Chhotaudepur નગરપાલિકાની ચૂંટણીને લઈને વહેલી સવારથી મતદાન મથકો પર મતદારોની લાઈન લાગી છે. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી લાંબા સમય પછી જાહેર થઈ અને આજે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડમાં અઠ્યાવીસ મતદાન મથકો ઉપર મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. વહેલી સવારથી દરેક મતદાન મથકો પર મતદારોની લાઈનો જોવા મળી અને મતદારોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરીમાં મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે.
આજ રોજ ચૂંટણીનું મહાપર્વ આવી રહ્યું છે અને મેં પોતે મારી મતદાન કરવાની ફરજ બજાવી છે અને સર્વે જનોને વિનંતી કરું છું કે એ લોકો પણ પોતાની મતદાન કરી અને એની પોતાની ફરજ નિભાવે. લાંબા સમય બાદ ચૂંટણી આવી રહી છે અને દરેકને વિનંતી કરીએ છીએ કે પોતાને મતદાન કરીને પોતાની ફરજ નિભાવે.
gujaratનું છેલ્લું ગામ એટલે છોટાઉદેપુર. છોટાઉદેપુર આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આજે છોટાઉદેપુર જિલ્લાની માત્ર એક નગરપાલિકા છોટાઉદેપુરની જ્યારે ચૂંટણી જે યોજાઈ રહી છે, મતદારોની અંદર જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપણે તસવીર બતાવવા માંગીશું. વહેલી સવારથી જ અહીં જે મોટી મોટી લાઈનો લાગી છે, આપ જોઈ શકો છો. મહિલાઓ જે છે, આદિવાસી મહિલાઓ છે, તેઓ પણ લાઈનની અંદર લાગી ગયા છે. આપ જોઈ શકો છો કે જે રીતે મહિલાઓની અંદર જે ઉત્સાહ જોઈ રહ્યો છે, જે તે જ પ્રમાણે જે યુવાનોની અંદર પણ ઉત્સાહ જોવાઈ રહ્યો છે. આજે છોટાઉદેપુરની અંદર જ્યારે સાત વોર્ડ અને અઠ્ઠાવીસ જે ઉમેદવારો, અઠ્ઠાવીસ જે બેઠકો છે તે માટેની ચૂંટણી જે યોજાઈ રહી છે, તેમાં નવ્વાણું જેટલા ઉમેદવારો મેદાને છે. હાલ તો આજે છોટાઉદેપુરની જે નગરપાલિકાની જે ચૂંટણી યોજાઈ રહી છે, જે ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે જે મતદારોની અંદર જે ઉત્સાહ છે, લાંબી લાંબી કતારો લાગી છે. જે રીતે અહીં છોટાઉદેપુરની અંદર જે પક્ષની વાત કરવામાં આવે તો
ભારતીય જનતા પાર્ટીની અંદર અમે લોકો જોડાયા બાદ પાંચ વોર્ડની અંદર ટોટલ સાતમાંથી પાંચ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પાર્ટીએ ટિકિટ આપી અને ઉમેદવારી કરાવી છે.
આજે છોટાઉદેપુર નગરપાલિકાનો ચુનાવ ચાલુ છે અને બધા બૂથ જે છે ત્યાં વોટિંગ ચાલી રહી છે. શાંતિથી વોટિંગ ચાલે છે. એમાંથી કેટલાક બૂથ વિઝિટ કર્યા છે, ત્યાં લોકો માટે બધી સુવિધાઓ છે, એમને એમની કંઈ કમ્પ્લેન્ટ નથી અને શાંતિથી વોટિંગ પૂર્ણ થાય એવી રીતે એડમિનિસ્ટ્રેશન મારફતે બધા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
ચાર મતદાન કરવા યુવક કેનેડાથી આવ્યો. આંકલાવમાં મતદાન માટે કેનેડાથી યુવક આવ્યો. શહેરના વિકાસ માટે મતદાન જરૂરી તેવું કહેવું છે પાર્થ પટેલનું. લોકોને મતદાન કરવા માટે તેમણે અપીલ પણ કરી.
આજે હું સવારમાં સાડા પાંચે ઉતર્યો છું કેનેડાથી અને હું સ્પેશિયલ વોટ માટે આવ્યો છું અને જેનું પણ વોટિંગ બાકી હોય એ સ્પેશિયલ છ વાગ્યા સુધી ટાઈમ છે, તો સ્પેશિયલ તમે આવી શકો છો. અને વોટદાન એ મહત્ત્વનું વસ્તુ છે અને મારા માટે વોટદાન માટે સ્પેશિયલ છે અને મારા આંકલાવ ગામનો વિકાસ.